આગળ વાત કરીશું ખેડાથી. ખેડા જિલ્લાના પવિત્ર વડતાલ ધામમાં કાર્તિક સમૈયાની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા હરિમંડપમાં લખાયેલી શિક્ષાપત્રીને બસો વર્ષ પૂર્ણ થવાના અવસરે ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાશે. આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજની નિશ્રામાં કથામૃત અને વ્યાખ્યાન માળાની હારમાળા યોજાશે. વડતાલ ધામમાં દેશ વિદેશથી હજારો ભક્તો ઉમટશે, જ્યારે ટેમ્પલ કમિટીના ચેરમેન ડોક્ટર સંત વલ્લભ સ્વામી દ્વારા હરિભક્તો અને ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
અભિનંદન પાઠવી અને વડતાલ ધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ, શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે. એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ શું શું મહત્ત્વ રહેશે અને કઈ તારીખથી શરૂ થશે, કઈ તારીખે પૂર્ણ થશે?
ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી. એમાં છ અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા: દેવ, મંદિર, આચાર્ય, શાસ્ત્ર, સંત અને સત્સંગી. એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી, જેમાં બસો બાર શ્લોક છે, જે સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી. એના બસો વર્ષ પૂર્ણ થતા વડતાલ ધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે. તો તારીખ ત્રીસના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે, નીકળવાની છે. તેમજ મહોત્સવના સ્વાગત વધામણા, દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે. એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે. દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે. મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી, આચાર્ય મહારાજશ્રીનું પૂજન, આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે. દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક, શાસ્ત્રનો અભિષેક થશે, ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે. દર વર્ષની જેમ દર છ મહિને સમયામાં સંત દીક્ષાઓ અપાય છે, એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં.